સુરત શહેરના લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલું ભરવાડ નગર હાલમાં વિવાદના કેન્દ્રમાં છે. સુરત મહાનગરપાલિકાની દબાણ ટીમ દ્વારા ગેરકાયદેસર પશુઓ ઉચકાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો કરાયા હતા. જેથી આ કાર્યવાહી સામે ભરવાડ સમાજના આગેવાનોએ સુરત પોલીસ કમિશનરને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. સાથે તેમણે મહાનગરપાલિકાની દબાણ વિભાગ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગણી કરી હતી. આ આક્ષેપ કરતા કહ્યું હતું કે કાર્યવાહી દરમિયાન મહિલા કોન્સ્ટેબલ કે કોઈ મહિલા કર્મચારી હાજર ન હોવા છતાં સેનેટરી ઇન્સ્પેક્ટર પ્રદીપ વાઘેલા દ્વારા એક મહિલાનો હાથ પકડીને જબરજસ્તી ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેનો સમાજના લોકોએ કડક વિરોધ કર્યો છે. તો વિરોધ બાદ અધિકારી ઉશ્કેરાઈ ગયા હતા અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા, પરંતુ ડિંડોલી પોલીસ સ્ટેશને કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી. આ મામલે ભરવાડ સમાજના લોકોએ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પ્રક્રિયા હાથ ધરી છે. તો ઘટનાના પગલે પ્રશાસન અને સમાજ વચ્ચે તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે.
મારું નામ મેહુલ ભરવાડ છે. અમે ભરવાડ નગરના રહેવાસી છીએ. ઘટનામાં એવું હતું કે સુરત મહાનગર પા- પાલિકાના ઢોર અંકુશ વિભાગ દ્વારા દબાણ જે કરવામાં આવે છે તે તબેલા ધારક લાયસન્સોને હેરાન કરવામાં આવે છે. તે આજ રોજ મારા ફોઈ જે છે રાજુબેન, તેમના ઘરે ગયેલ હતા અને તે એ ગાયની સારવાર રાજુબેન કરતા હતા. તે ગાયને છોડા છોડીને તે લઈ જવા માંગતા હતા. રાજુબેને હાથ જોડ્યા કે તમે રવા દો, આ મારી પાસે તબેલાનું લાયસન્સ છે, તમે અમને હેરાન ના કરો. તો એણે કીધું કે અમારે કાયદો છે, અમે ગમે ત્યાંથી લઈ જઈ શકીએ. સુરત મહાનગરપાલિકાના ઢોર અંકુશ વિભાગમાં જે લાયસન્સમાં જે વિગત લખવામાં આવી છે તે જાહેર રસ્તા, ફૂટપાથ અને ગમે તે અન્ય ટીપી પાસ પ્લાન રોડ ઉપર એ ગાય લઈ શકે છે. સોસાયટીની અંદર પ્રાઇવેટ જગ્યામાં, પ્રાઇવેટ વાડામાં તે ઢોર લઈ શકતા નથી તેવું અંદર દર્શાવવામાં આવેલ છે. તેવું ડિંડોલી પોલીસ દ્વારા તેમને જણાવવામાં આવ્યું તો તે તેનો વિરોધ કરવા લાગ્યા ડિંડોલી પોલીસનો કે તમે સાહેબ અમારી આ ફરિયાદ લો. પણ ડિંડોલી પોલીસે કીધું કે સાહેબ, આ વસ્તુ તમે રોંગ છો, તમે શું કરવા ખોટી ફરિયાદ દાખલ કરો છો અન્ય લોકો ઉપર?